સામાજિક એકતા જાગૃતિ મિશન આંદોલનના નેજા હેઠળ રાષ્ટ્રીય સંયોજક અને સુપ્રીમ કોર્ટના વકીલ એવા માનનીય શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબ, ગુજરાત રાજ્યના ઝોન પ્રભારી અને છોટાઉદેપુરના વતની બેન શ્રી મેઘનાબેન રાઠવા, જેઓ અહીંયા લડાયક નેતૃત્વ ધરાવે છે, ગુજરાત રાજ્યના સામાજિક એકતા જાગૃતિ મિશનના અમારા એડવોકેટ ગુજરાત હાઈકોર્ટના માન્ય કિરણભાઈ, સર્વસ્થ મંચસ્થ આગેવાનો, ગ્રામજનો, પોલીસ મિત્રો, બહેનો, માતાઓ, આપ સૌનું ખૂબ ખૂબ આભાર. વધુ સમય નહીં લઈએ, કારણ કે આપણે આપણા મુખ્ય મહેમાનોના વક્તાને સાંભળવાના છે. ફક્ત 3-4 મિનિટ આપની લઈશ, વધારે ટાઈમ નથી જોઈતો. આજે જયપાલસિંહ મુંડા સાહેબની જન્મ જયંતિ છે. સૌપ્રથમ તો આપ સૌને અભિનંદન એટલા માટે આપવા પડે કે આજે જે આખા દેશના હીરો કહી શકાય, ફક્ત આદિવાસી સમાજના નહીં, કારણ કે એમણે આખા દેશ માટે ગોલ્ડ મેડલ અપાયો હતો. હોકી ટીમના કેપ્ટન રહીને એમને ફક્ત આદિવાસી સમાજ માટેની વાત નથી કરી, એમણે આખા દેશનું સન્માન જાળવ્યું છે. એ ગોલ્ડ મેડલ એ આખા ભારત દેશનો ગોલ્ડ મેડલ છે. પણ આ દેશની કમનસીબી છે કે આપણે એ વ્યક્તિત્વને યાદ નથી કરી શકતા. અને સવિશેષ જવાબદારી આપણા સમાજની છે કે આપણા સમાજનો આગેવાન હોવા છતાં આપણા સમાજના લોકો પણ આવા નામચીન સંઘર્ષશીલ વ્યક્તિઓથી પરિચિત નથી. એટલે જાગૃતિ લાવવાની જરૂર છે, સમાજની અંદર શિક્ષણની જરૂર છે. આજે છોટાઉદેપુર જિલ્લાના આપણા રાઠવા સમાજના હોય કે ભીલ સમાજના હોય, નાયક સમાજના કોઈ વ્યક્તિ હોય, તો કેમ એક ચિંતન કરવાની જરૂર છે. જ્યારે આપણે મોટા શહેરોની અંદર જઈએ તો આપણે ક્યાંક મોટા શોરૂમ જોઈએ કે કારના શોરૂમ હોય કે ઓડી હોય કે BMW હોય, કેમ આદિવાસી સમાજનો કોઈ વ્યક્તિ એનો માલિક ના બની શકે? 1.5 કરોડની વસ્તી છે. જો ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો આદિવાસી સમાજની 1.5 કરોડની વસ્તી છે. મોટી મોટી સંસ્થાઓની વાત કરવામાં આવે, મોટી મોટી હોટલો, તમે અમદાવાદમાં જાઓ કે ગાંધીનગરમાં જાઓ કે ધ લીલા જુઓ કે આઈટીસી નર્મદા જુઓ, તો આપણને ક્યારે એવો વિચાર નથી આવતો કે આપણા સમાજનો કોઈ યુવાન, વડીલ કે આપણા સમાજનો કોઈ વ્યક્તિ આ પ્રકારની સંસ્થાઓનો માલિક બની શકે. સમાજને ચિંતન કરવાની જરૂર છે આ બાબતે, અને એનું મંચ પૂરું પાડ્યું છે સામાજિક એકતા જાગૃતિ મિશનના ભાગરૂપે માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબે મંચ પૂરું પાડ્યું છે અને લગભગ 3000 જેટલા એડવોકેટ અને શિક્ષિત મિત્રો ભેગા કર્યા છે, શિક્ષિત લોકો ભેગા કર્યા છે, ત્યારે એમને પણ એટલો ધન્યવાદ આપીએ છીએ. ગુજરાત રાજ્યના 33 જિલ્લા છે. આપણે જોવું પડે કે 33 કલેક્ટરમાંથી આપણા કલેક્ટર કેટલા એસપી 33 હોય તો એસપી જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય તો 33 એસપીમાંથી આપણા એસપી કેટલા? 249 તાલુકા છે, તો તાલુકા કક્ષાએ 249 મામલતદાર હોય તો 249 મામલતદારમાંથી આપણા આદિવાસી મામલતદાર કેટલા? સંખ્યાના હિસાબે આપણો અધિકાર છે, કોઈ ભીખ નથી. એ હક મેળવવા માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. અને જાગૃત થવા માટે સૌપ્રથમ એનું પહેલું પગથિયું આવે શિક્ષણનું. ડૉક્ટર BR આંબેડકરે કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પહેલું પગથિયું એ શિક્ષણનું છે. મને થોડાક સમાચાર તો મળ્યા છે કે શિક્ષણમાં આ ગામ આગળ છે અને એવી આશા રાખીએ કે આ ગામમાંથી બીજા પણ 4-5 એવા વ્યક્તિ નવા પેદા થાય કે કોઈ કોમ્પ્યુટર ક્ષેત્રે ક્રાંતિ કરે તો બિલ ગેટ્સના નામની જોડે અહીંયા કોઈ રાઠવાનું પણ નામ આવે. એવું નથી કે એ કોઈનો એકાધિકાર કે મોનોપોલી નથી કે કોઈ કારની કંપની કોઈ સિલેક્ટેડ વ્યક્તિ બનાવી શકે કે કોઈ કોમ્પ્યુટરની કંપની એપલ વાળો વ્યક્તિ જ બનાવી શકે કે અદાણી જ રોડ રસ્તા અને કન્સ્ટ્રક્શનનું કામ કરી શકે, એવું નથી. એના માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. સંખ્યાબળ છે આપણી જોડે, શિક્ષિત બની સંગઠિત થઈને કામ કરવાની જરૂર છે. અને એના માટે કયો રસ્તો આપણે પસંદ કરીએ છીએ એ સૌથી અગત્યનું છે. માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ સામાજિક એકતા જાગૃતિ મિશન સંગઠન ચલાવે છે, સર્વ સમાજ માટેનું સંગઠન છે. પરંતુ જે સમાજનો સૌથી નીચલો વર્ગ છે કે જે સૌથી જેની પર વધારે અત્યાચાર થયેલો છે, જે સૌથી વધુ નબળો છે, એ વર્ગને હંમેશા સૌથી વધુ મહત્વ આપતા હોય છે. તો આદિવાસી સમાજને કઈ રીતે અધિકારો આપી શકાય એ બાબતે ઘણા ખરા આંદોલનો ચલાવે છે. આદિવાસી અધિકાર આંદોલન ચલાવીએ છીએ, ઘણા ખરા બીજા કાર્યક્રમો પણ આદિવાસી સમાજ માટે આપતા હોઈએ છીએ. તો આપ સૌને મારી નમ્ર અપીલ છે કે આપ સૌ પણ અમારા સામાજિક એકતા જાગૃતિ મિશન સંગઠનની સાથે જોડાવ, શિક્ષિત માણસની સાથે જોડાવ. આજે આ ગામમાં આવ્યા છો તો અહીંયા જે વડીલો હશે, કોઈ નાના છોકરાઓ હશે, તો એ લોકોને પણ મગજમાં એવું થશે કે સુપ્રીમ કોર્ટના વકીલ આવ્યા હતા, તો એમના પણ એક મગજમાં વિચાર આવે કે ભાઈ સુપ્રીમ કોર્ટ હોય દેશની અંદર અને આપણે પણ કદાચ કાલે શિક્ષણ મેળવીને સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકીએ. તો ખોટા રસ્તે જવાની જગ્યાએ તમે સાચો રસ્તો પસંદ કરો, શિક્ષિત લોકોના સંપર્કમાં રહો. કહેવાનો મારો ભાવાર્થ ખાલી એટલો છે કે શિક્ષિત લોકોના સંપર્કમાં રહેશો તો સમાજનું પણ કલ્યાણ થશે અને એનું પરિણામલક્ષી આપણે કરી શકીશું.
આદિવાસી સમાજ એ આ દેશનો માલિક, શાસન પહેલેથી આ દેશની અંદર જ્યારે કોઈ જ નહોતું, આદિવાસી એટલે આદિકાળથી આ દેશના સૌપ્રથમ માલિકો જેને કહેવાય, એ માલિકો અત્યારે હાલ બહુ ખરાબ પરિસ્થિતિની અંદર જીવી રહ્યા છે. તો એમને પુનઃ માલિક તરીકે કઈ રીતે આપણે પ્રસ્થાપિત કરી શકાય એ માટેનું આયોજન કરીએ અને સાહેબની સાથે જોડાઈએ અને આદિવાસી સમાજનું કલ્યાણ થાય એ માટે આપણે સૌ કાર્યરત રહીએ. એટલી જ વાત કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.